અરવલ્લીમાં બાયડથી ઓઢા તરફ જતો મુખ્ય માર્ગ હાલ ખાડારાજમાં ફેરવાયો છે. દખણેશ્વર નજીક આવેલા ગરનાળા પરનો રોડ ઉબડખાબડ બની જતા વાહન ચાલકો માટે ત્રાસદાયક પરિસ્થિતિ ઊભી થઈ છે. ખાસ કરીને ગરનાળાના વિસ્તારમાં પડેલા મસમોટા ખાડાઓ અને ભૂવો વાહન ચાલકોને ભયભીત બનાવી રહ્યા છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ ગરનાળા પર જે રસ્તો બનાવવામાં આવ્યો છે તેની કામગીરી અત્યંત હલકી ગુણવત્તાવાળી રહી છે, જેને કારણે થોડા સમયમાં જ રોડ ખરાબ હાલતમાં પહોંચી ગયો છે. તંત્ર તરફથી હજુ સુધી કોઈ સમારકામ કે યોગ્ય પગલાં ન લેવાતા લોકોમાં રોષ છે. ગ્રામજનો અને વાહન ચાલકો સ્ટેટ આર એન્ડ બી વિભાગને તાત્કાલિક ધોરણે ખાડાઓ ભરવા અને રોડના સમારકામની માંગ કરી રહ્યા છે, જેથી અવરજવર સુનિશ્ચિત બની શકે.
છું અને મારી એક દરખાસ્ત છે કે બાયડથી જે ઓઢા રોડ બનાવ્યો છે તે રોડ ઉપર ખાડા અથવા ગરનાળા વધારે દબાઈ ગયા છે, ત્યાં કારણે પબ્લિકને ઘણું આવર જવરમાં તકલીફ પડે છે. ઘણા તો બાઇકો લઈને પડે છે, એવી બધી ઘણી સમસ્યાઓ ઊભી થાય છે. તે માટે હું આરએમડી ઓફિસને નમ્ર વિનંતી કરું છું કે આના ઉપર કંઈક એક્શન લે.
જે બાયડથી ઓઢા રોડનું કામ શરૂ કરવામાં આવ્યું હતું તેના ગરનાળા ખૂબ જ ગંભીર રીતે બેસી ગયા છે અને આ કામ જે યોગ્ય હતું એ પૂર્ણ રીતે પૂર્ણ નથી થયું. અને જો તમે જોઈ રહ્યા છો, આ ગરનાળાની હાલત જુઓ, ખાડા જેવા પડી જશે અને દરેક આ ગરનાળામાં આવી સ્થિતિ છે ગંભીર રીતે. તો મારી એ પ્રસંગે વિનંતી છે કે ઓની ખૂબ તાત્કાલિક નોંધ લેવામાં આવે.
arvalli જિલ્લાના બાયડથી ઓઢા અને પીપોદરા જતા રોડ પર બિસ્માર હાલતમાં ખાડા રાજ જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક વર્ષો અગાઉ બનાવેલો આ રોડ છે, જેના પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. જે ગન્નારા છે તે પણ તેનો રોડ છે જે બેસી જ ગયો છે. તો ગ્રામજનોની માગણી છે કે તાત્કાલિક ધોરણે સ્ટેટ આરએમબી દ્વારા કામગીરી કરવામાં આવે અને ખાડાઓ પૂરવામાં આવે તેવી ગ્રામજનો માગણી કરી રહ્યા છે. સતીશ સોલંકી, બાયડ, arvalli.